સ્વસ્તિક ચાર રસ્તા, સીજી રોડ, અમદાવાદ ખાતે શ્રી સત્યાવીસ દશાપોરવાડ વિદ્યા મંદિર સંસ્થાનો બોતેરમાં સ્થાપના દિન અને તેરમા મહોત્સવની શાનદાર ઉજવણી પોષ સુદ છઠના તારીખ પાંચ એક બે હજાર પચીસને રવિવારના રોજ સાંજના સાડા ચાર કલાકે કરવામાં આવેલ. પ્રારંભે ગણેશ સ્તુતિ અને સ્વાગત વિધિ બાદ સમારંભ પ્રમુખ શેઠ નીતિશકુમાર જશવંતલાલ શાહ, મોટી આદરજ હોલ, અમદાવાદે સૌનો આવકારી સમાજની એકતા ઉપર ભાર મૂક્યો. ત્યારબાદ વિવિધ શાખાઓમાં સમગ્ર જ્ઞાતિમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અને શિષ્યવૃત્તિના ચેકોનું મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. છેલ્લે આભાર વિધિ બાદ સમારંભના અંતે સ્વરૂચિ ભોજન બાદ સમાજના ભાઈઓ બહેનો છૂટા પડ્યા.
શ્રી સત્તાવીસ દશાપોરવાડ વિદ્યા મંદિરની સ્થાપના ઓગણીસો સુડતાળીસમાં થયેલ છે. આ પંચોતેરમું વર્ષ છે. વર્ષ બે હજાર દસથી સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં જ્ઞાતિમાં પ્રથમ આવેલ દસમા ધોરણ, બારમા ધોરણ, ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવે છે. બીજા વિદ્યાર્થીઓ, હોશિયાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, સ્કોલરશીપ આપવામાં આવે છે અને વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જ્ઞાતિજનોનું સિદ્ધિ તરીકે વિશિષ્ટ સન્માન કરવામાં આવે છે.
સત્તાવીસ દશાપોરવાડ વિદ્યા મંદિરમાં સમાજને લગતી, વિકાસને લગતી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં આર્થિક સહાય, મેડિકલ સહાય, તબીબી સહાય એટલે આ ઉપરાંત સમૂહ લગ્નની યોજના અમે ચલાવીએ છીએ, જેમાં દર વર્ષે સમૂહ લગ્ન થાય છે.
અને આઠ દસ વર્ષ પહેલાં જ્યારે મને એ થયું કીધું તેમાં મારી સંસ્થાને લગભગ છ વર્ષ પહેલાં આમ હું આ ગામમાં લગભગ છેલ્લા આઠેક વર્ષથી છું. તો ત્યારે આઠેક વર્ષ પહેલાં એક નવમા ધોરણના વિદ્યાર્થીને વાંચતા વાંચતા નહીં આવડતું, એ સારું ભણી પણ નહીં કરી શકતો, ફોલબેટ એટલો ગયો હતો તો બીજાની જોડે કોઈ અને મેં એને જ્યારે આ પૂછ્યું ત્યારે એ કીધું કે સાહેબ, અમને આઠમા ધોરણ સુધી કોઈ ફી નથી ભરતું.
આ ઉપરાંત સ્થાપના દિન, જેમાં ગોલ્ડ મેડલ, સ્કોલરશીપ અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા આગળ શુભાશુભ પ્રસંગ માટે હોલ તેમજ રૂમ્સનો ઉપયોગ કરવા માટે સંસ્થાના કોઈ બી જ્ઞાતિના સભ્ય માટે સબસિડાઇઝ રેટ ઉપર આપવામાં આવે છે.
મને ખબર નથી ત્યાં સુધી કે આપણી સરકારની એ પોલિસી હતી.
Bureau report, SatyaNirbhay News Channel.